જાત ન પૂછીએ સંત કે પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડા રહન દો મયાન.
જ્ઞાન. સમાજની કોઈકની લાગણી દુભાઈ છે કોઈ સન્માન ન થવાના લીધે, તો જ્યારે એ સમાજ આખું એના ઉપર લઈ લેતા હોય છે કે ભાઈ પર્ટિક્યુલર સમાજના કોઈ કલાકારની વાત છે, આવો જ્યારે મુદ્દો આવે ત્યારે એ વિષયમાં એક કીર્તિદાનભાઈએ તો બહુ સરસ વાત કીધી હતી કે કોઈ જ્ઞાતિનો કલાકાર હોતો નથી, કારણ કે કલાની કોઈ જ્ઞાતિ ન હોઈ શકે. એના ઉપર તો એક સરસ મજાનો દુહો પણ છે.
દુહો હું કહી દઉં.
હા જી.
જાત ન પૂછીએ સંત કે પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડા રહન દો મયાન.
જ્ઞાન. વાહ.
એ કરતા એ ગંગા સતીએ પણ કીધેલું છે કે જાતિ ભાતી નહીં ગુરુના દેશમાં.
હા.
તમે ઓલી જ્ઞાતિ તો પછીની વાત છે સાહેબ, પણ જાહેર જીવનના માણસ પાસે સ્ત્રી પુરુષની જાતિ ન હોવી જોઈએ. જ્યારે જાહેરમાં કોઈ પણ આવે છે, અને આપે મને પૂછ્યું, હું સમજી ગયો આપ શું કહેવા માગો છો, કે કોઈ પણનું એકનું કંઈક થાય તો તરત એમ કે ભાઈ આ ફલાણાનું અપમાન થયું, ફલાણા સમાજનું અપમાન થયું, આ કલાકાર ફલાણા સમાજના છે અને અમારા સમાજની નોંધ નથી લેવા, આવું કહેતા હોય છે.
હમ. જી. જી.
પણ મારે એ કહેવું છે સાહેબ કે તમે પવન છો,
હમ.
તમે હવા છો, તમે આકાશ છો. કલા એટલે આકાશમાંથી આવનારો શબ્દ, શબ્દ છે એ આકાશનું સંતાન છે.
જી.
તમે બોલીને તમારા કાન સુધી પહોંચાડો છો, એનો અર્થ થયો તમે પવન છે.
હા.
તમારી અંદર તાકાત છે, એનો અર્થ થયો તમારી અંદર અગ્નિ છે.
અગ્નિ છે.
તમારી અંદર પાંચે પાંચ તત્વ, લાંબુ નથી કરવું મારે, પણ પાંચે પાંચ તત્વમાં લઈ એ તત્વએ પસંદ કરીને તમને જાહેર સમાજમાં મૂક્યા છે. તો મારા ઓડિયન્સમાં શું મારો એકલો વરણ બેઠો હોય?
ના હોઈ શકે ક્યારે.
બિલકુલ નહીં. મને જ્યાં સુધી 18 વરણ મારો ન માને ત્યાં સુધી હું લોક સાહિત્યિક, લોક શબ્દ વાપરાય છે,
હા. જી.
જ્ઞાતિ શબ્દ નથી વપરાનો. જ્ઞાતિ સાહિત્યકાર ન વપરાય, જ્ઞાતિ ગાયક ન વપરાય, લોકગાયક, લોક સાહિત્યકાર, લોકનાયક. ભગવાન કૃષ્ણ લોકનાયક હતા, એને તમે કહી શકશો ભગવાન કઈ જ્ઞાતિને? ના, બિલકુલ. કોઈ પણ વ્યક્તિ, એક તમે જાહેરમાં જ્યારે આવો છો, અનુષભાઈ કોઈ જ્ઞાતિના નથી, ઓળખ પાડ માટે તમારે આધાર કાર્ડની અંદર તમારે ત્રિવેદી લખવું પડે છે.
જી.
શું કામ? એ ખાલી અમારે એરપોર્ટમાં જાય કે કોઈ પણ જગ્યાએ બેંકમાં જઈને આઈડી પ્રૂફ દેવું હોય ત્યાં તો એ છે.
છે, હા.
પણ ટૂંકું એટલું કહું સાહેબ કે ગૌરવ લ્યો. હા, તમે જે જ્ઞાતિમાં જન્મ્યા છો એનો પર હોવો જોઈએ, 100% એનું ગૌરવ હોવું જોઈએ. અને એ જ્ઞાતિએ પણ ગૌરવ લેવું જોઈએ કે મારી જ્ઞાતિમાંથી એક માણસ આવો નીકળ્યો છે, એને એટલું જ ગૌરવ લેવાય, એ અમારો છે,
હા,
એનું એટલું ગૌરવ લ્યો. પછી એને છૂટો મૂકી ગયો. જાહેર જીવનની કોઈ પણ વ્યક્તિ કોઈ જ્ઞાતિની હોતી નથી. બકાલું વેચવા વાળો માણસ જ્યારે નીકળી જાય છે ને જાહેરમાં સાહેબ બકાલું લઈને, ત્યારે જ્ઞાતિનો નથી રહેતો. એ નક્કી કરી લ્યો કે મારી જ્ઞાતિ સિવાય મારે બકાલું નથી વેચવું.
અઘરું પડી જાય.
ના, હામાં ટોપલા લઈને આવે 5.
<laughs>
મેં કોરોના વખતે કીધું હતું સાહેબ કે પ્લીઝ, આ દેશ, આ ભારત વર્ષ એક એવું છે કે એમાં જ્ઞાતિના વાડા થઈ ગયા છે.
હા.
આ દેશની જનતા જનાર્દનની કૃપાથી જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે ત્યાં ત્યાં ફરીએ છીએ. કેવલ ભારત એક એવું છે કે એમાં આપણે જ્ઞાતિને વ્યવસ્થા હતી એને વિવાદમાં નાખી દીધી. જ્ઞાતિ વ્યવસ્થા છે,
જી.
ચા પીવો એ વ્યવસ્થા છે, વ્યસન નથી. એને વ્યસનમાં નાખી ગયો ત્યારે નુકસાન થાય છે. તો જે જ્ઞાતિમાં જન્મ્યા છે એ વ્યવસ્થા છે, અને જ્યારે એ વિવાદમાં આવી જાય છે, એટલે ત્યારે મેં કોરોના વખતે કીધું હતું કે પ્લીઝ હવે તો પાછા ફરી. તમારે જ્ઞાતિવાદ કરવો હતો તો કોરોનામાં કરવો હતો ને કે ભાઈ મારા સમાજ સિવાય મારા દાદાની ડેડ બોડી કોઈ નહીં અડે, ભલે મરી જાય પણ મારા જ દાદા બીમાર પડ્યા છે, મારા જ સમાજનો ડૉક્ટર હોવો જોઈએ.
જી.
તમારે કેસ લડવો છે ને આ બાજુ તમને ફાંસીની સજા થાય એવું છે, ત્યારે જ્ઞાતિવાદ કરો ને કે ના ભલે ફાંસી થાય પણ વકીલ તો મારી જ નાતનો ગોતી હું. ના, ત્યારે તમે જાતિ મૂકી દેશો, ત્યારે ઉત્તમ વકીલ ગોતશો.
મૂકી દેશો.
જ્યારે તમે બીમાર હોવ છો ત્યારે તમારી જાતને તમે ઉત્તમ ડૉક્ટર ગોતશો. ત્યાં જાતિ બાતી તો જાતિ ન હોઈ શકે. કોઈ ડૉક્ટરે એવું કીધું કે હું આ જ્ઞાતિનો છું ને આ જ્ઞાતિના આવશે ત્યારે હું, સાહેબ આપણા પાળી આવે જ્ઞાતિવાદી નથી કરી આ દેશના ક્ષત્રિય. એણે કીધું હતું કોઈ દી કે મારી નાતને ગાયું જાય તો હું ધીંગાણે ચડું? અરે બધું છોડો ને, આ મિલિટરીમાં ભરતી થઈને આપણા ભાઈઓ બેઠા છે અથવા તો પોલીસમાં છે, એ હું જ્ઞાતિવાદ કરીને બેઠા છે કે મારી નાતના ઉપર હુમલો થાય ત્યારે હું હાથમાં હથિયાર લઈ?
જી.
ના, એ આખા ભારત માટે છે, 18 વરણ માટે છે.